હાલો મિત્રો, આજે વાત કરશું ગુજરાતી ફિલ્મ લાલો વિશે. ગુજરાતી ફિલ્મ લાલોનો ઐતિહાસિક ધમાકો. રિલીઝના આડત્રીસમા દિવસે પણ લાલોનો જુસ્સો જરા પણ ઓછો નથી થયો. એક જ દિવસમાં છ પોઈન્ટ પાંચ કરોડની કમાણી અને માત્ર આડત્રીસ દિવસમાં ફિલ્મ પહોંચી છે ત્રેપન કરોડના net net box office collection સુધી. માત્ર ચાર કરોડના બજેટમાં બનેલી આ ફિલ્મને શરૂઆતના વીસ દિવસે તો ફક્ત એક કરોડ સુધી પહોંચવામાં જ સમય લાગ્યો, પણ દિવાળીની રજાઓ પછી માઉથ પબ્લિસિટીનું જાદુ ચાલ્યું અને ત્રેવીસના દિવસે પ્રથમ વખત આ ફિલ્મે જ દિવસમાં એક કરોડથી પણ વધુ કલેક્શનનું કર્યું. ત્યારથી તો જાણે દર્શકોમાં ઝુંડ છૂટી પડ્યા. ટિકિટ વેચાણને લીધે રોજ નવા જમ્પ પડ્યા અને રિલીઝના એકત્રીસમા દિવસે એક જ દિવસમાં સાત કરોડ, હા મિત્રો, સાત કરોડ જ. અને હવે ગુજરાતી ફિલ્મ ફિલ્મોના ઇતિહાસમાં ફક્ત એક જ ફિલ્મ આ પહેલાં કરાવી હતી પચાસ કરોડથી વધુની કમાણી, બે હજાર ઓગણીસની ચાલ જીવી લઈએ. પણ હવે લાલો એ પણ આ રેકોર્ડ તોડી નાખ્યો છે. શનિવારે પચાસ કરોડનો ગોળ પાર કર્યો અને સપ્તાહના એક અંતે કુલ કમાણી પહોંચી ગઈ બાસઠ કરોડથી પણ વધુ. કહેવામાં આવે છે કે ફિલ્મ માત્ર સ્ટોરીથી નથી જીતતી, જીતે છે ભાવ, જીતે છે વિશ્વાસ અને જીતે છે.